ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડતી દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ. દાહોદ જિલ્લા તેમજ પંચમહાલ જિલ્લામાં જુદી જુદી જગ્યાએ મળી કુલ 13 ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ નોંધાયેલ હોય ત્યારે ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા 7,03,144ના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી દાહોદ local crime branch. Dahod local crime branch ખાતે અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીઓની વોચમાં નીકળેલ દરમિયાન એલસીબી ટીમને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે માતવા ગામ બાજુથી કેટલાક ઇસમો બહારથી લાવેલ મુદ્દામાલનો ભાગ પાડવા સારું રોઝમ જંગલમાં બનાવેલ ઓરડીમાં ભેગા થયા છે. તે બાતમીના આધારે તપાસ કરી ત્રણ ઇસમોને સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા સાથે ઝડપી પાડ્યા, જેથી ત્રણેય ઇસમો પાસેથી મળી આવેલ સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા બાબતે તેઓની હાજરી બાબતે પૂછપરછ કરવામાં આવતા ગલ્લા તલ્લા કરી કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. જેથી ત્રણેય ઈસમો પાસેથી મળી આવેલ સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા ચોરી કરી કે છળકપટથી લાવેલ હોવાનું જણાઈ આવ્યું હોય, જેથી ત્રણેય ઈસમો પાસેથી સોના ચાંદીના દાગીના જેની કિંમત રૂપિયા 6,33,144 તેમજ રોકડા રૂપિયા 70,000 મળી કુલ કિંમત રૂપિયા 7,03,144નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સાથે જ પકડાયેલ આરોપીઓને વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી ઘનિષ્ઠ પૂછપરછ કરતા પોતે પોતાના સાગરીતો સાથે ભેગા મળી દાહોદ જિલ્લા તેમજ પંચમહાલ જિલ્લામાં જુદી જુદી જગ્યાએ ઘરફોડ ચોરી કરી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી લઈ આવેલ હોવાની કબૂલાત કરતા ત્રણેય ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
દાહોદ જિલ્લા એલસીબીની ટીમ, જેને મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા માટેની જવાબદારી સોંપવામાં આવેલી છે, આ ટીમ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને અગાઉ બનેલા ગુનાઓનું ટેકનિકલ એનાલિસિસ કરતા, જેમાંથી શંકાસ્પદ અમુક નંબરો મળેલા અને અમુક વ્યક્તિઓ જણાઈ આવતા, આ શંકાસ્પદ ઈસમોની ધરપકડ કરતા અને એમની ઘનિષ્ઠ પૂછપરછ કરતા આશરે 13 જેટલી ઘરફોડ ચોરીઓનો ગુનાનો ભેદ ઉકેલાયો છે અને 7 લાખથી વધારે રકમનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપીઓના નામ જોઈએ તો મનુ મડિયા પલાસ, જે માતવાનો રહેવાસી છે, રમસુ કાળિયા, એ પણ માતવાનો છે અને કેશુ ધના, એ વજેલાવ ગામનો રહેવાસી છે. જે ગુનાઓ ડિટેક્ટ થયા છે એમાં લીમખેડામાં જે બનાવ બન્યો હતો કે રોડ અકસ્માતમાં એક જ પરિવારના પાંચ વ્યક્તિઓ રાજસ્થાનમાં મરણ ગયેલા અને એમની રાજસ્થાન અંતિમ વિધિ ચાલતી હતી, એ દરમિયાન જે ઘરફોડ ચોરી થઈ હતી એ ઘરફોડ ચોરી, લીમખેડાની બીજી એક ઘરફોડ ચોરી, પંચમહાલ જિલ્લાની ત્રણ ઘરફોડ ચોરી, દાહોદ રૂરલ, રણધીકપુર, દેવગઢ બારિયા અને લીંબડી. આમ 6 ઘરફોડ ચોરીઓ દાહોદ જિલ્લાની અને 3 ઘરફોડ ચોરીઓ ગોધરાની, આ 9 ઘરફોડ ચોરીઓ દાખલ થયેલી છે. આ ઉપરાંત 4 ઘરફોડ ચોરીના પ્રયત્નો પણ એ લોકોએ કબૂલ્યા છે, જેમાં પીપલોદ બજારમાં, લીમખેડાના દુધિયા બજારમાં, લીંબડીના કરાઠ અને બજાર વિસ્તારમાં રાત્રિના સમયે તાળું તોડી અને ઘરફોડ ચોરીનો પ્રયત્ન કરવામાં આવેલો હતો. આરોપીના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો મનુ મડિયા પલાસ જે છે એ અગાઉ 7 ગુનામાં પકડાયેલો હતો. એણે છેલ્લો કરેલો ગુનો 2019માં દાખલ થયેલો હતો.